આજરોજ ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે કીમ પ્રાથમિક શાળા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્મચારી મંડળના સદસ્યો, વિવિધ સંઘો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, રાજકીય તથા સામાજિક આગેવાનો અને કીમ વિસ્તારના નાગરિકો તેમજ રક્તદાતાઓના સહિયારા પ્રયાસોથી કુલ બસો અઠ્ઠાવીસ યુનિટ એકત્ર કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલજીએ રૂબરૂ મુલાકાત લઈ રક્તદાતાઓ અને કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે આવા સમાજ હિત કાર્ય માટે સૌના ઉત્સાહ અને સહયોગની પ્રશંસા કરી તેમજ સામૂહિક પ્રયાસોથી સમાજ અને દેશ સેવા માટે આગળ આવવા પ્રેરણા આપી હતી.
આપણા માન્ય લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આવતીકાલે સત્તર સપ્ટેમ્બરે જન્મદિવસ છે. એના ભાગરૂપે ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારી મોરચો તેમજ મદદગાર પરિવાર તરફથી એક મહાઅભિયાન, મહા રક્તદાન કેમ્પનું આજે દરેક જિલ્લા વાઇઝ ત્રણસો પ્લસ સેન્ટરમાં ગુજરાત લેવલે આયોજન થયું છે. તેમજ આખા વિશ્વમાં વિશ્વ સ્થાપિત ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ એક લાખ બોટલથી પણ વધુ રક્તદાન કરી એની એક ઉજવણીનો ભાગરૂપ બની રહ્યા છે.
નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના અનુસંધાનમાં ની પૂર્વ સંધ્યાએ આજે જ્યારે સમગ્ર ગુજરાતમાંથી એક લાખ બોટલ રક્ત એકત્રિત કરવાનું આહવાન છે, ત્યારે કીમ પ્રાથમિક શાળામાં રાજકીય બધા કર્મચારી, પોલીસ કર્મચારી, પછી કીમ ગ્રામ પંચાયત સદસ્યશ્રી અને કીમ ગ્રામ પંચાયતના બધા આગેવાનો બધા આવીને જે સ્વયંભૂ રક્તદાન કરી રહ્યા છે એ બહુ ખુશીની વાત છે.
આજ રોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય તો એમના ઉજવણીના ભાગરૂપે અમે કર્મચારી મંડળ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં તમામ ગુજરાતના કર્મચારીઓ આમાં જોડાયા છે અને કર્મચારીઓ દ્વારા આજે રક્તદાન કરવા જઈ રહ્યા છે. ત્યારે એક લાખ બોટલનો અમે ટાર્ગેટ રાખ્યો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એની નોંધણી કરવા જઈ રહ્યા છે. ત્યારે તમામ જિલ્લામાં અને તાલુકાઓમાં આ રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. તો એના સંકર રૂપે આજે અમારા ઓલપાડ તાલુકામાં કીમ ગામે પણ રક્તદાન કેમ્પનું આયોજન થયું છે અને આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા અને અમારા કર્મચારી મંત્રીઓ દ્વારા રક્તદાન કરવામાં આવી રહ્યું છે.
Vijay Yadav, R N news, Kim.